ચલો, પાંચ લાડુ તાળી પાડ દો. સરસ સરસ. અદબ પાડ દો હવે. ચલો, આમાં મેં આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જુઓ અને કહો, કઈ પ્રવૃત્તિ કરવાની છે?
જુઓ અને કહો.
પહેલાં તમારે આ શાકભાજીના ચિત્રો છે એ જોવાના છે, પછી હું એ બધા લઈ લઈશ, પછી કયા કયા શાકભાજી તમારે બોલવાના, બરાબર? એટલે બરાબર અભ્યાસ કરજો, કોને વધારે થાય એમ જોવું. જોઈ લીધા?
હા.
જોઈ લો એટલે કહેજો મને. દરેકે જોવાનું કે કયા કયા શાકભાજી છે એ જોવાનું.
મેં જોઈ લીધું.
જોઈ લીધા ને? ચલો, હવે શાકભાજીને આપણે ઊંધી કરી દીધી, એટલે હવે કોઈને ચિત્ર દેખાશે નહીં.
ના.
હવે તમે કયા કયા શાકભાજી જોયા બધા એક એક બોલો. ચલો જયેશભાઈ બોલો.
બેન લસણ. લસણ.
લસણ. એક એક મિનિટ, એક મિનિટ.
બેન મેં લસણ.
ચાલો.
બેન મેં લસણ. મેં ડુંગળી.
ડુંગળી. ચલો, એક એક બોલવાનું બધા, અને એ જયેશ બોલે હોય તમારે બોલવાનું નહીં. ચલો, બીજું તમે શું જોયું?
ડુંગળી.
ડુંગળી. ચલો, પછી બોલો.
લસણ.
લસણ. ચલો.
બેન મેં ભીંડા. બટાકા.
બટેટા. સરસ.
બેન
આમાં હોય એ જ કહેવાનું, બીજું બીજું નહીં કહેવાનું. ચલો.
ભીંડા. મેં ભાજી.
ભાજી. ચલો બોલો.
મરચું.
મરચું. સરસ. ચલો મરચા. ભવ્યાબેન.
રીંગણા.
રીંગણ. સરસ. ચલો નિધિ.
ગાજર.
ગાજર. ચલો રાજ.
બેન ભીંડા.
જય. આદિત્ય બોલો.
બેન ફ્લાવર.
ફ્લાવર. ચલો, જે ના હોય એ જ બોલવાનું, યાદ કરીને બોલો. જે ના આવ્યું હોય.
રીંગણ.
રીંગણ તો આવી ગયું. ચલો પાર.
ભીંડા.
ભીંડા. ચલો, હજુ બાકી હોય બોલી જાઓ ફટાફટ.
કોબીજ.
કોબીજ. સરસ.
બેન શિમલા. સકરિયા. સકરિયા.
સક્કરિયા. સરસ.
બેન બટાટા.
બટેટા. પછી વટાણા.
વટાણા.
સરસ.
ભાજી.
ભાજી આવી ગઈ.
બેન તુરિયા.
તુરિયા. વેરી ગુડ, શાબાશ.
ફુલવા. બેન કારેલા.
કારેલા. સરસ. હજુ એક રહી ગયું, લાંબી લાંબી હોય એવી.
શિમલા મિર્ચ. કાકડી. શિમલા મિર્ચ.
શિમલા મિર્ચ. સરસ, આવી ગયું, એ આવી ગયું.
ગાજર.
ગાજર.
કાકડી. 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 દૂધી. દૂધી.
દૂધી.
કોબીજ.
કંકોડા, કોબીજ. સરસ, વાહ ભાઈ વાહ.
બેન
ચલો હવે પાર્થ, હવે તમે એક એક બોલે ને હવે પાર્થ બધી બોલી જશે. મારે સામું જો પેલા, મારે સામું જોઈને આમાં કઈ કઈ વસ્તુ એ કરી જોઈ હતી તમે, કયા કયા શાકભાજી જોયા હતા એ બોલો. હા બેટા, ચલો.
ભાજી, રીંગણ,
ભાજી એક, રીંગણ, ગણજો બધાય. કોને?
બટાકા, તુરિયા,
બટાકા. સરસ. તુરિયા. Very good.
કંકળ,
કંકોડા. પછી
ભીંડા,
ભીંડા. Very good.
દૂધી,
દૂધી. આપણે જમીનની અંદર વેલા ઉપર ને એમ યાદ રાખવાનું એટલે ફટફટ થઈ જાય.
ટામેટા,
ટામેટા, કારેલા, પછી
કારેલા, ગાજર,
ગાજર. દસ થયા. પછી
દૂધી,
દૂધી આવી ગયું એ ના બોલતો. હા, પછી કોબીજ.
કોબીજ,
વાહ ભાઈ વાહ. એક બાજુથી યાદ કરવાના એટલે આવડી જ જાય.
ચલો, કેટલા થયા? બાર થયા ને? બાર થયા. ચલો, આદિત્યનો વારો હવે. આદિત્ય, ફટાફટ બોલી જા બધા. મારે સામું જઈને બોલવાનું.
ગાજર.
મારે સામું જઈને બોલો ફટાફટ સ્પીડમાં.
ગાજર.
ગાજર એક. ગણજો હો બધાય. ચલો, પછી?
પછી તુરિયા.
તુરિયા.
કંકોડા.
કંકોડા, વેરી ગુડ.
કારેલા.
કારેલા. મગજમાં આમ ફિટ રાખવાનું કે મેં કયું કયું જોયું તું એમ.
ડુંગળી.
ડુંગળી, વેરી.
લસણ.
લસણ. પછી?
ભાજી.
ભાજી, સરસ. પછી?
ફ્લાવર.
ફ્લાવર. પછી છે કોઈ?
ડુંગળી.
ડુંગળી. પછી?
કાકડી.
કાકડી, સરસ. પછી?
બેન બોલી.
બસ એટલા જ. કેટલા થયા?
બેન દસ.
દસ, વેરી ગુડ. ચાલો, હવે કોણ બોલશે? જય.
બેન બોલે.
આપણે જય બોલશે. ચાલો જય, પછી વિરાજ વારો. જય બોલો બેટા.
સકરિયા.
પછી જય, જય તારો વારો, બોલો.
ભીંડા.
ભીંડા, સરસ.
સકરિયા.
સકરિયા. ગણજો હા, હું નથી ગણતી. બોલો.
બટાકા.
બટેટા, વેરી ગુડ. ચલ, લસણ, વેરી ગુડ.
લસણ. ડુંગળી.
ડુંગળી. પછી આપણે ખાતા જોઈએ ઘેર ખાઈએ.
ટામેટા.
ટામેટા. આપણે અમને જોયું હતું ને તમે બધા, એમાંથી યાદ કરીને કહેવાના મને શું શું જોયું હતું એ.
કોબીજ.
કોબીજ, વેરી ગુડ.
ફુલેવર.
ફુલેવર. પછી કેટલા થયા?
શિમલા મિર્ચ.
શિમલા મિર્ચ, વાહ ભાઈ વાહ, જોરદાર. પછી?
વટાણા.
વટાણા, સરસ. આયુષ, પછી તમારો વારો હો ને, યાદ રાખજો બરાબર. કેટલા થયા?
દસ.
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 ચલો, હવે આપણે વિરાજ બોલશે. ચલો વિરાજ, મારે સામું મારે સામું જઈને બોલવાનું.
ભાજી. ભાજી, લસણ, વટોણા છે, ગાજર,
હમ હમ હમ
ટામેટા,
ટામેટા,
ડુંગળી,
ડુંગળી,
છે, ટામેટા, બટાકા,
ટામેટા. હમણાં તમે જોયા ને એમાંથી બોલવાનું. ચલો, પછી બટેટા.
બટાટા,
પછી?
કારેલા.
કારેલા. કેટલા થયા?
દસ.
પછી બોલો આગળ આગળ બોલો એટલે પાટ.
કોબીજ, ફુલેવર,
કોબીજ, સરસ. ફુલેવર,
કંકોડા,
કંકોડા,
કોબીજ.
કોબીજ. કેટલા થયા?
તેર.
તેર. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે જયેશનો વારો. ચલો જયેશ, બોલો બેટા. આપણે પહેલો નંબર આવો જોઈએ.
સક્કરિયા,
હા, સક્કરિયા એક. ચલો, પછી?
ડુંગળી,
ડુંગળી. અહીં મારે સામું જોવાનું, મારે સામું.
ભીંડા,
ભીંડા. આપણે ચિત્ર.
શિમલા મિર્ચ,
શિમલા મિર્ચ, સરસ. પછી?
સક્કરિયા,
સક્કરિયા,
ભીંડા,
ભીંડા,
કુબીજ,
કોબીજ. પછી કોબીજ એમ કે કોબીજ કહેવાય. ચલો, પછી?
ભાજી.
ભાજી. આપણે જોયું હોય ને એ જ બોલવાનું છે, બીજું કશું બોલવાનું નહીં. સરસ. ચલો, કેટલા થયા ભાઈ એને?
બેન આઠ.
આઠ થયા. ચલો, વધારે વિરાજ, તારે કેટલા થયા?
તેર.
તેર. તારે કેટલા? પાર્થ બાર.
બાર.
તો કોણ જીતી ગયું કહેવાય?
રાજ.
પાર્થે વધારે યાદ રાખ્યા આ વિરાજે. અને પાર્થનો બીજો નંબર. હા બેટા, શાબાશ.
બેન આધું બોલું નહીં.
અને ત્રીજો નંબર કોનો?
બેન મારો.
જય. જય, તાર કેટલા થયા?
દસ.
દસ. બીજા દસ કોને થયેલા?
બેન મારે.
સરસ. એ બધા દસ નંબર આવ્યો, બધા ત્રીજો નંબર. તાલી પાડો જોરથી.
બેન દસ ને છેલ્લો.
જયેશનો છેલ્લો.
બેન બેન
જયેશની યાદશક્તિ ઓછી છે એટલે હમણાં મેં કીધું ને શાકભાજી ખાવાના બધાએ.
બેન ખાલી આઠ જ થયેલા.
હમ
આ બે વધે ને દસ થઈ જાય. બેન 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 આવી તો
સરસ.
આડું ડુંગળી.
બોલે
મજા આવી ને રમત રમવાની? આવી પછી આપણે બીજી રમત રમીશું. હા.
બેન હવે બે બીજી કઈ.
હમ.